દ્વારકાધીશ, જય મુરલીધર. તો આજના નવા વિડીયામાં તમારા બધાનું સ્વાગત છે. તો આ વિડીયામાં કંઈક નવું છે, જોઈ લ્યો આ પાણીપુરી. આજ મારા અને પપ્પાને વચ્ચે લાગી ગયો પાણીપુરી ચેલેન્જ.
ચેલેન્જ દીકરા થોડા જીતે કે જીતી વાત કામ કરમતા જીતી જા જા ઉપા થઈ જાય ચાલુ ખબર.
હવે જીતી જાય. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આમાં પાણી જય શ્રી
આમ જાવી જોઈએ,
જો આમ જાય.
આમ ઘા ઘા જાવી જોઈએ.
હલો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર બધાને. તો નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે કરતા હતા લેસન, મમ્મી કરે પાણા એટલે ઠામ કરે છે. આપણે કરતા હતા લેસન અને પપ્પા વાઢે મકાઈ. તો જો આપણે જવાનું હે પપ્પા પાસે. આ તા જોવું પણ હાવ આખી ભરાણી, જો તો આખી ભરાણી હાવ કંધારી વાયડી એવી આગણી મૂંડું મારી જોજો. જો આવી આપણે નાના અરે બનુબેન મોજને. હાલો જો પપ્પા હે ને આ સાઈડ મકાઈ વાઢે હે, એમના જાય. જોઈ લ્યો આ બધું હે ને હવે ધીરે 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 ચોખ્ખું કરવાનું હે. આમ બધા મેં ખડ ને બધું ઉપાડી લેવાનું હે. પોપ ત્યાં તો આવ્યા પછી કઈ પાયકા નથી હજી. જો અહીંયા વાઢે હે પપ્પા મકાઈ. જો એક બે ત્રણ ને ચોથી બસડી કરે હે પપ્પા. હાલે ને મકાઈ વાઢવાનું.
હોવ
કેમાં ફુવારા નથી હાલતા?
લાઈટ વહી ગઈ દીકરા કરે.
હા, લાઈટ વહી ગઈ.
બધા દાયરાને જય મુરલીધર ને જય દ્વારકાધીશ, જય માતાજી.
હા, બધા નીમ ના કે જો કે હાલો મકાઈ વાઢવા.
હાલો મકાઈ વાટવા, બીજું શું એમાં મકાઈ વાટવી હોય તો કોઈને મન હોય કે આપણે વાટવી તો હાલો.
હા, મન હોય તો આવજો, બાકી કોઈ ધરા કોઈ નથી કહેવાય.
એવું મન ભાઈ કેનું થાય મકાઈ વાટવા.
હવે આવું કામ કરવાનું કેનું મન થાય?
ખળ વાળી મકાઈમાં પાછળ
હવે તો વાંધો નથી. હવે આપણે હે ને જે હુકાતું હતું ને એમાં ફુવારે એક ફેર આલી ગયા. હવે ઓલી સાઈડ રહ્યું થોડું, એટલે એમાં વાંધો નથી. એ સાઈડ તો હજી લીલું હોય. હાલો તો પપ્પા, મારે થોડુંક લેસન હે.
હા ને ભાઈ, મારો મોબાઈલ લેતો જજે તો ચાર્જિંગમાં મૂકવો ને, મૂકી દેજો જરા.
હાલો.
તો હું આગળ આવતો રહે.
હા હાલો, તો આપણે ધીરે ધીરે થાય હાલતા. આ જો તો હા પોપડી હા લે લૂમ આવી, પણ એમાં એક પાયકા નથી. હા
તાર મમ્મીને કહેજે જે પીહું નાખી દઈએ.
હા હાલો, મમ્મીને કહેવાનું હોય ભીહું નાખી દઈએ. આ જોઈ લે સીતાફળી પણ હજી ઝીંકી છે, આમાં કઈ કામ આવે? મોટી છે એમાં નથી આવતું અટાણે, તો આમાં કામ આવે? હાલો તો હવે અટાણે જો બીજું કંઈ કામ નથી રહ્યું. અને હવે ત્યાં મમ્મીને કહેવાનું હોય કે માલને નાખી દઈએ. આ જોઈ લ્યો કેમ બાકી મેં આ રાળું લઈ લીધું. ઓલી ભીં મેં ને બહુ વાયડી છે. મમ્મી, પપ્પા એમ કીધું માલને નાખી દઈએ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. માલે નખાય એટલી વઢાઈ ગઈ.
હા
હાલો તો નાખી હું તું મને લેસન કરવા ખબર છે ને પરીક્ષા આવે.
હાલો, આપણે લેસન કરવાનું. હાલો લેસન કરી લઈએ પછી મળી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દાળ બાટી બનાવીને એ દાળ બફાઈ ગઈ અને આ તેલ હે ગરમ મૂકું, પણ મસાલા બધા બાટી વારી લીધી. હવે બાફવાની બાકી છે. અમે છે ને બાટી બાફી અને પછી બનાવી. આમાં તલ ને મરી ને મસાલો ખાંડીને નાખ્યો અને ગરમ પાણીથી લોટ બાંધ્યો. ભડકાનો લોટ છે, મીઠું નહીતર બે નાખી એમાં.
હવે તો
અમે એ રીતથી બનાવી, બાકી જીજીને ભાવે.
તમે
ને આ દાળ ભાતનો મસાલો લઈ આવ્યા, પણ મારે ટમેટું સુધારવાનું હે ને તે જરીક ટમેટું સુધાર લઉં પછી વઘાર થાય. દાળનો વઘાર તો તમે કરી દેહો ને.
હા.
હું ઠાવ કર્યું જોઈને લઈ આવજે, બગડી ગયા હોય તો. મકાઈ વાઢી આવ્યા?
હા, મકાઈ વાઢી ને સપડી પડે ને તે ગરમી એવી થાય. જતો એક કરીએ પાણી પીધું ને ગરમી તો એવી ને એવી.
કોઈ પાણી દેવાય છોકરા ના આવ્યા?
છોકરા લેસન કર્યા કરે ત્યાં કેટલું ભણી નાખે ને એ મારો રામ જાણે. મને એમ છે બે ફેલ ના થાય તો સારું, નાપાસ તો આ
સંધ્યાને તમે બહુ વહેલું કહી દીધું એ કે માર
તો ફેલ થઈ જાવ તો બાકી દસ વીઘા હે હજી.
હા, દસ એકમ જ કરવાનું હે. પછી ભીહું એક બાંડું બાકરું લઈને સારું વી જોવે.
આજ તો કર્યું આમ તમે પૂછ્યું નહીં. ઘણા હે.
અમે સાયરા એટલે થોડું.
હે તાર તો આવડે પીહું. તૈયાર રહેજો, જો ના પાસતા હો ને તો પીહું સારવા જવાનું, પછી પૂછડે રખડવાનું. અને આપણે કાલ જવાનું છે જામનગર,
હા
આગા ખાનની શિબિર છે, ત્યાં જવાનું હે.
હા, તે હાલો તો આ જાહે હમણાં જો શું કહેવાય મીટિંગ કહું તો મને એ બીજું ના આવડે.
હા,
આગા ખાનની મિટિંગમાં આ જાહે તો તમને બધાને વિડીયો ઉતારવાની જો હે.
સુવિધા કંઈક આમ મોકરાણ હે.
હા,
બાકી બિહા બિહીમાં કેમ ઉતારવું? કોઈ થોપડું આવે ને કોઈ વાહો આવે ને
બાકી તો આ અમે હે ને બહુ કોઈ ના આવવું હોય તો લેતા નથી વિડીયામાં, અને ફોર્સ કરીને કોઈને કહેતા નથી ઉતરે, એટલે
કહેવાય જ નહીં કોઈને. ધરાર વિડીયામાં લઈ વિડીયામાં મજા ના આવે.
બધી છૂટછાટ હે. કોઈ કહે કે હા વાંધો નહીં ઉતારો તો ઉતારીએ. અમે એવું હોય ઘણાને આવવું ના હોય ને પછી ખોટું બધું ઓલું થાય ને, એટલે કંઈ કંઈક અમારે વિડીયો ઈ મેં ઓછો ઉતરે. ક્યાંય બહાર ગયા હોય, કોઈ આપણે ઘેર આવ્યું હોય એને અથવા આવવું ના હોય,
હા, અમુક અમુકને વિડીયોને આપણે ખાલી અમે તો જો કે વિડીયો ઉતારતા ના હોય, પણ આપણા હાથમાં સ્વાભાવિક આમ સાદી રીતે ફોન હોય ને તો એમ કે એ આગળ જો આ વિડીયો ઉતાર લે છે. અરે ભાઈ, અમારે તમને વિડીયોમાં હમાડવા ક્યાં, અમારે ઉતારીને શું કરવો? અને અમુક અમુક એ નહીં માણસ લગ્ન પ્રસંગ હોય ને ત્યાં ગયા હોય ને તો કદાચ એનો ફોટો લેતા ભૂલાઈ ગયો હોય ને તો એમ કે લે ત્યાં તો અમે તો રોગે રોગે ગયા હતા કે અમને તો શું કરવા તેડાવ્યો હોય તે કા અમારે તો ક્યાંય ના સીન લીધો કે ના ફોટો લીધો કે
એવું કંઈ ના હોય આમાં. જીજી ના કોઈ
ના ના ઘણા એવા મેં દાખલા જોયા. વાંધા પડેલ છે લગ્નગાળામાં જો ફોટો કે ના લે ને વિડીયો કે ના ઉતારે ને એનો તો એમ કે અમે તો રોકા ગયા હતા, એવું થયું ધક્કો ખાવા તે અમારે ના ફોટો પાડ્યો કે ના બધા એ તો ઇનામ પડ્યા હતા.
એ બેન મોટર ચાલુ છે કે બંધ?
ચાલુ ચાલુ જ છે. એ તારે હાથીક ભરાવી દીધું છે. ચોવીસ કલાક લાઇટ આવે એટલે પફ દઈને ચાલુ, આગળ ફુવારા ચાલુ થઈ જાય. જજે ને ચાલુ.
તો વાંધો નહીં, નકર.